Pulse Polio અભિયાનની શરૂઆત થઈ. મુખ્યમંત્રીના હસ્તે Pulse Polio અભિયાનનો આરંભ થયો છે. 33,000 બૂથ પર પોલિયો અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. ઘરે ઘરે જઈને 5 વર્ષ સુધીના બાળકોને પોલિયોના ટીપા પીવડાવાશે. 80 લાખ બાળકોને પોલિયોના ટીપા પીવડાવવાનું આ મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે.
2011 પછી સમગ્ર દેશમાં એક પણ પોલિયોનો કેસ નથી અને 2007થી આપણા રાજ્યમાં પણ એક પણ પોલિયોનો કેસ નથી. આ અભિયાનમાં દરેક 0થી 5, એટલે જેનો જન્મ થયો છે આજે પણ, એ પણ રસી લે. 5 વર્ષ સુધીનું દરેક બાળક જેને અગાઉ પણ પોલિયોની રસી લીધેલી છે એ દરેક બાળક એ આ અભિયાનમાં આવરી લેવામાં આવે અને દરેકે દરેક બાળકને આજે જે આપણે ખાસ કરવાના છીએ એ બૂથ એક્ટિવિટી છે. એટલે આપણે જ્યાં જ્યાં બૂથ છે ત્યાં આપણી આરોગ્યની ટીમ હોય છે અને ત્યાં 4 મેમ્બરની જે ટીમ હોય છે એ તમામે તમામ જ્યાં બાળકો બૂથ ઉપર જાય છે ત્યાંને 2 ટીપા આપી અને પોલિયોથી સુરક્ષિત કરે છે.
હવે વાત કરીએ ભાજપના ભેદીની.